પોતાનું જીવન પ્રકૃતિને સમર્પિત કરી દેનાર ગ્રીન એમ્બેસેડર જીતુભાઈ પટેલનું વ્યક્તિત્વ હવે કોઈથી અજાણ્યું નથી. તેમના દ્વારા કરાતા સેવા કાર્યોની નોંધ ફક્ત વિજાપુર કે આસપાસના લોકો નહીં, gujarat અને gujarat બહારના લોકો પણ લઈ રહ્યા છે. સતત પ્રકૃતિમય રહી વધુને વધુ વૃક્ષ ઉછેર થાય, તેનું જતન થાય, એક નવો કોન્સેપ્ટ ખેડૂતોના શેઢે ઝાડ વવાય તેના થકી મહેસાણા જિલ્લાને હરિયાળો બનાવનાર જીતુભાઈનું એક અનોખા એવોર્ડથી સન્માન કરવામાં આવ્યું. સરદાર પટેલ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત એનઆરજી સેન્ટર આણંદ દ્વારા જીતુભાઈનું એક ખાસ એવોર્ડ આપી સન્માન કરવામાં આવ્યું. એનઆરજી મીટ દરમિયાન પ્રતિષ્ઠિત એનઆરજી સેપ્ટ રત્ન એવોર્ડ આપી જીતુભાઈના જે કાર્યો છે અને એમની જે ગ્રીન ગ્લોબલ બ્રિગેડ કામ કરી રહી છે તેમનું સન્માન કરવામાં આવ્યું. જીતુભાઈએ અનેક વિસ્તારોમાં કરોડો વૃક્ષોનું વાવેતર કર્યું છે. ન ફક્ત વાવેતર કર્યું પરંતુ તેનું જતન, તેની સાથે સાથે પર્યાવરણને લગતા અનેક સેવા કાર્યો જીતુભાઈએ કર્યા છે.